વધુ એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં મહત્વપૂર્ણ વળાંક સામે આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. નાર્કો ટેસ્ટ દરમિયાન બનાવ, મારામારી અને જો કે ફેટલ એક્સિડન્ટ સહિતના મુદ્દે કુલ 31 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. નાર્કો ટેસ્ટ બાદ અધિકારીઓને કેટલાક સૂચનો આપવામાં આવ્યા હોવાનું સરકારી વકીલે જણાવ્યું હતું. રાજકુમાર જાટના વકીલે નાર્કો એનાલિસિસની કોપી આપવાની માંગ કરતા હાઈકોર્ટે અરજદાર પક્ષને નાર્કો એનાલિસિસ આપવાનો હુકમ કર્યો છે. આ કેસની વધુ સુનાવણી હવે 15 જાન્યુઆરી હાથ ધરાશે, ત્યારે હાઈકોર્ટમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, હાઈકોર્ટમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, કયા કયા ચોંકાવનારા ખુલાસા થયા છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી ઉર્જા, રાજકુમાર જાટ જે અપમૃત્યુ કેસમાં ગણેશ ગોંડલના જે નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો છે તે રિપોર્ટમાં એક નવો વળાંક આવ્યો છે. જે 11મી ડિસેમ્બર જે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટની જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે તપાસ અધિકારી દ્વારા જે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જે રિપોર્ટ હતો તે રજૂ કરવામાં આવ્યો હતો અને જેમાં ગણેશ ગોંડલે રાજકુમાર જાટને માર માર્યાનો કે કાવતરું રચ્યાની જે વાતનો ઇનકાર કરવામાં આવ્યો છે અને નાર્કોટેક્સ માટે ગણેશ ગોંડલને 31 સવાલો પૂછવામાં આવ્યા હતા. હાઈકોર્ટે આ કેસની વધુ સુનાવણી જે આગામી 15 જાન્યુઆરી છે ત્યારે યોજવામાં આવી છે અને આ મામલે જે આજે સુરેન્દ્રનગર પોલીસે જે કરેલી તપાસનો રિપોર્ટ જે હાઈકોર્ટ છે તેમની સમક્ષ મૂકવામાં આવ્યો હતો, જેમાં સરકારી વકીલ જે છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એસપી અને અન્ય અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ટેકનિકલ વસ્તુઓ ઉપર તપાસ કરાઈ છે, જેમાં સીડીઆર અને નાર્કો એનાલિસિસ અને અન્ય જે સહાયકો છે તેમના નિવેદનો લેવામાં નિવેદનો વગેરે સમાવેશ થાય છે અને નાર્કો એનાલિસિસ ટેસ્ટનો જે રિપોર્ટ છે એ ફરિયાદીના સમર્થનમાં નથી, તેથી નવી ટીમે તપાસ પૂર્ણ કરી દીધી છે અને તે મામલે યોગ્ય કોર્ટ સમક્ષ જે રિપોર્ટ ફાઇલ કરવામાં આવ્યો છે, એટલે કે જે ટ્રાયલ કોર્ટ છે તેમની સમક્ષ જે રિપોર્ટ છે તે ફાઇલ કરવામાં આવશે અને ત્રણ બાબતમાં તપાસ કરવાની હોવાથી તે એ સમગ્ર બાબતે જે હાલમાં જે વધુ સુનાવણી જે છે તે જાન્યુઆરી 15મીએ વધુ સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. પૂર્વિશા.
હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગણેશ ગોંડલનો નાર્કો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ. નાર્કો ટેસ્ટમાં બનાવ, મારામારી, અકસ્માત મુદ્દે 31 જેટલા પ્રશ્નો પૂછાયા હતા.